હાથે આવે ઉપરનું બોર્ડ.
ઊભો રહે ને, લઈ લો.
બોર્ડ હાથે.
આજરોજ મહાનગરપાલિકા
એક મિનિટ, એક મિનિટ, તો તમને સાહેબે અમને બાંહેધરી આપી દીધી. અમે દૂર દૂરથી બધા ભેગા આવી જાઓ, ભેગા ભેગા.
શું નામ તમારું?
મારું નામ સંજય ગોહિલ છે.
સંજયભાઈ, શું રજૂઆત છે તમારી, શા માટે?
અમારે મહાનગરપાલિકા થયા પછી અમારે બિલો બાકી છે અને એને પહેલાંના બિલો બાકી છે, તે અમને હજુ લગી મળ્યા નહીં. હોળી જેવો હોળી તહેવાર ગયો, પણ અમારે આગળ પેમેન્ટ ચૂકવવાનો થયો. અમે આગા પાછા કંઈ મજૂરોને હોળી તો કરી દીધી છે, પણ અમારે હજુ હજુ પેમેન્ટ મળ્યું નહીં. તો આગળ કંઈક પેમેન્ટ મળે એ રજૂઆત કરવા માટે અમે કલેક્ટર સાહેબ જોડે આવ્યા હતા. કલેક્ટર સાહેબે પોઝિટિવ આન્સર અમને આપ્યો છે કે જેમ બને એમ વહેલી તકે કરી આપીશ એવું કીધું છે.
કયા કયા પ્રકારના કામો બાકી હતા અને શું તકલીફ પડી રહી છે?
અમે બધી વાર્ષિક એજન્સી છે, પાણી છે, ગટર છે, રોડ, રસ્તા, બ્લોક, લાઇટ, બાગ બગીચા, બધા વાર્ષિક કોન્ટ્રાક્ટરો બધા ભેગા મળી અને અમે આવ્યા છીએ આજે.
ચાલો, ભેગા થઈ
શું નામ તમારું?
અમે મહાનગરપાલિકાના તમામ કોન્ટ્રાક્ટર છે.
આપણું પહેલા આખું નામનો પરિચય આપો.
મારું નામ કેતન પટેલ. અ, અ, અમે મહાનગરપાલિકાના તમામ કોન્ટ્રાક્ટર છે. અમે સાહેબને અત્યારે બિલની અમારી રજૂઆત કરવા આવેલા કે મહાનગરપાલિકા થયા પછી થોડું બિલ અમને વિલંબ થયો છે, એટલે અમને થોડું પેમેન્ટ આગળ કરવામાં તકલીફ પડે છે. એટલે અત્યારે સાહેબને તથા કમિશનર સાહેબને અમે રજૂઆત કરી છે અને એમણે આશ્વાસન આપ્યું છે કે અ, બે ચાર દિવસમાં આનો સરસ રીતે અ, બધાને થોડું થોડું પણ ચૂકવણું કરવામાં આવશે.
કેટલા મહિનાના બિલ બાકી હતા? કયા કયા કામના બિલો બાકી હતા?
બધાય અલગ અલગ કોન્ટ્રાક્ટર એજન્સી છે.
પાણી, ગટર, લાઇટ,
આ ડ્રેનેજ ડ્રેનેજ ગટર લાઇન, પાણી, રોડ, રસ્તા, વાર્ષિક વાર્ષિક એજન્સીઓ છે બધી.
રસ્તા,
અને અ, બધાના નગરપાલિકા ટાઈમથી થોડા બિલ બાકી હતા અને થોડું આ નવ અઢી મહિનાથી આપણું કોર્પોરેશન બન્યું ત્યારથી બાકી હતા. અને સાહેબોને મળ્યા અમે બધા, તો કહ્યું છે કે ભાઈ, થોડું થોડું પેમેન્ટ કરવાનું ચાલુ કરી દઈશું.
અંદાજે કેટલી રકમ છે બધી?
બધાના બધાના અલગ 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 અલગ
અંદાજે બધા બધા ભેગું થઈને કેટલી રકમ બાકી હશે?
બધાના અલગ અલગ બિલો બાકી છે.